અબિલ ગુલાલ કંકુ આ બધા ગોવાળોને કૃષ્ણ પર ઉડાવવા લાગ્યા છે. ભગવાનના બધા જયનાદ કરવા લાગ્યા. જ્યાં ભગવાન આમ આગળ જવા જાય ને, ભગવાનના કપડા બધા અબિલ ગુલાલ કંકુવાળા થયા. ભગવાન વિચાર કરે, હવે શું કરવું? જ્યાં સામે જોયું ને, ધોબી આવતો હતો. ધોબીને કહ્યું, હે ધોબી કાકા, આ વસ્ત્રો અમને આપો. ધોબી કહે, હે કૃષ્ણ, તારે જો આ કપડાં પહેરવા હોય ને તો રાજઘરાનાને ત્યાં તારે જન્મ ધારણ કરવો પડે. આ તો કંસના કપડાં છે, આ તો કંસના કપડાં છે. ભગવાન ક્રોધમાં આવી ગયા. બલરામજીએ ધોબીને પકડી રાખ્યો અને ભગવાને બ્રજ મુષ્ટિકાનો પ્રહાર કર્યો. ભગવાને બ્રજ મુષ્ટિકાનો પ્રહાર કર્યો અને ધોબીને ધૂળ ચાટતો કરી દીધો. ભગવાનનો જય જયકાર થવા લાગ્યો. વૃંદાવન બિહારી લાલ કી. ભગવાનનો જય જયકાર થવા લાગ્યો. ભગવાન ત્યાંથી આગળ ચાલ્યા. વસ્ત્રો તો મળી ગયા પણ મોટા છે. કીધું શું કરવું? સામે જોયું તો દરજીની દુકાન હતી. ભગવાન ત્યાં જઈને કીધું, હે દરજી ભગત, આ બધા કપડાં માપના કરવાના છે. દરજી ભગતે જ્યારે ભગવાને પેલા ધોબીને મુષ્ટિકાનો પ્રહાર કર્યો ને, એ દ્રશ્ય દરજી ભગતે જોયું હતું. એટલે તરત દરજી ભગતે ફટાફટ બધા કપડા માપના બનાવી દીધા. એ ખબર હતી કે ભગવાન મિત્ર મુષ્ટિકાનો પ્રહાર કરશે ને હમણાં મને ધૂળ ચાટતો કરી દેશે. દરજી ભગતે કપડા માપના બનાવી દીધા એટલે ભગવાને આશીર્વાદ આપ્યા, હે દરજી ભગત, તમે જીવો ત્યાં સુધી સીવો. ભગવાને આશીર્વાદ આપ્યા, જીવો ત્યાં સુધી સીવો. દરજી ભગતના કપડા નાખ્યા હોય, લેવા જાય ને શું કે, હવે સોમવારે આવજો. તો સોમવાર જાય તો કે હવે બુધવારે આવજો. પૂરું જ ન થાય કોઈ દી. ભગવાન એમને આશીર્વાદ આપ્યા. વળી ભગવાન ત્યાંથી આગળ વધ્યા. ભગવાનને સુદામા માળી સામે આવે. સુદામા માળીને કહે ભગવાન, હે સુદામા માળી, તું મને આ હાર પહેરા. સુદામા માળીએ ભગવાનને હાર પહેરાવ્યા. બધા ગોવાળોને પણ હાર પહેરાવ્યા. ભગવાને એને આશીર્વાદ આપ્યા છે. વળી આગળ વધ્યા. કુબજા સામે મળી. ભગવાન કહે, કુબજા, તું મને ચંદનનું તિલક કર. અને ભગવાનને ચંદનનું તિલક કર્યું. ભગવાન કીધું, તે મને ચંદનની શીતળતા આપી છે, એ કુબજા તને કુરૂપ ન રહેવા દઉં. ભગવાને એમના મસ્તક ઉપર હાથ મૂકી કુબજાને ઇન્દ્રલોકમાંથી જાણે અપ્સરા ઉતરી હોય એવી સુંદર સ્વરૂપવાન બનાવી દીધી. ભગવાન એમનો જય જયકાર થવા લાગ્યો. ત્યાંથી ભગવાન આગળ વધ્યા.
જ્યાં જોરદાર યુદ્ધ થવા લાગ્યું. હાથીઓ મંદોમત બન્યા છે. કંસે મદિરા પાય અને હાથીને ગાંડા તૂર બનાવ્યા છે. ભગવાને હાથીના દાંત પકડી, જેમ કોઈ ધોબી પથ્થર સાથે કોઈ કપડા પછાડે એમ હાથીને પછાડ્યો છે અને હાથીને મરણને શરણ કરી દીધો. મહાશક્તિશાળી મલો, ચાણુ, મુષ્ટિક ભગવાન સાથે યુદ્ધ કરવા તૈયાર થયા. ચાણુ સાથે શ્રી કૃષ્ણ યુદ્ધ કરે, મુષ્ટિક સાથે દાવજી યુદ્ધ કરે. ધમાસાર યુદ્ધ થયું. ભગવાને મુષ્ટિકાના પ્રહારથી ચાણુને ધૂળ ચાટતો કરી દીધો. ભગવાને ચાણુનો ઉદ્ધાર કર્યો, દાવજીએ પણ મુષ્ટિકનો ઉદ્ધાર કર્યો. ચારે બાજુ હાહાકાર મચી ગયો. અંતે ભગવાન શ્રી કૃષ્ણએ દોડીને કંસના પગ પકડ્યા છે. ભગવાને કંસના પગ પકડ્યા અને મુષ્ટિકાનો પ્રહાર કરવા જાય, ખેંચ્યો છે કંસને. ભગવાને વ્રજ મુષ્ટિકાનો પ્રહાર કર્યો. જ્યાં વ્રજ મુષ્ટિકાનો પ્રહાર કર્યો ને કંસને 14 બ્રહ્માંડનો વજન લાગ્યો. જ્યાં ભગવાને છાતી પર વ્રજ મુષ્ટિકાનો પ્રહાર કર્યો, કંસના મુખમાંથી રુધિર વહેવા લાગ્યું અને કંસ મરણને શરણ થયો. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા. ભગવાને કંસને મરણને શરણ કરી દીધો. ભગવાને સાધુ સંતો એમનો ઉદ્ધાર કર્યો છે. હવે ભગવાન ઉગ્રસેનને મુક્ત કરાવવા માટે જાય. કંસે પોતાના માતા પિતાને જેલની અંદર કેદ કર્યા. ભગવાન પોતાના માતા પિતાને મુક્ત કરાવવા જે જેલની અંદર ગયા, ભગવાન જ્યાં અંદર આમ પ્રવેશ કરે ને વસુદેવ અને દેવકી દોડ્યા છે મળવા માટે. એને ભાન પણ ન રહ્યું કે સાંકળે બંધનમાં છે. વળી ભગવાને મુક્ત કરાવ્યા. ફરી ઉગ્રસેનને મથુરાનું રાજ્ય સોંપ્યું, મથુરાનું રાજ્ય તિલક કરાવ્યું છે. નંદ બાબા વિદાય લે. ભગવાન શ્રી કૃષ્ણ કહે, બાબા, મારી મા યશોદાને મારી યાદી આપજો. બાબા, હજી મારે દુષ્ટનો વિનાશ કરવાનો છે. ગોપ બાળોને સમજાવી બધાને વિદાય આપે છે. કૃષ્ણ બલભદ્ર સાંદીપની ઋષિના આશ્રમ ઉજ્જૈનમાં ભણવા ગયા. 64 દિવસમાં 64 કળા સગળી વિદ્યા પ્રાપ્ત કરી અને ગુરુનો મહિમા વધાર્યો છે. ભગવાને ગુરુ દક્ષિણામાં એમના પુત્ર મૃત પુત્રને પાછો આપ્યો છે. બંને ભાઈઓ વિદ્યા પ્રાપ્ત કરી મથુરામાં પધાર્યા. કે ગોરસ પીરસવાનો અધિકાર ફક્ત મારી માં યશોદાનો છે. ભગવાન અટારીએ ચડી અને 14 રાસુએ રડે છે.